ગુજરાત રાજ્યમાં ગરમીના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આકરી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો ગઈકાલે રાજ્યના કેટલાક શહેરોમાં તાપમાન 44 ડિગ્રીને વટાવી ગયું હતું, જેના કારણે અનેક લોકો બીમાર પણ થઈ ગયા હતા. ત્યારે આજ રોજ ફરીથી રાજ્યમાં કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાવાની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગને ગરમીને લઈને આગાહી કરાઈ છે, જેમાં આજરોજ અમદાવાદ શહેર અને રાજકોટ શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અમદાવાદ, ભાવનગર, વડોદરા શહેરમાં વોર્મ નાઇટની અસર જોવા મળશે, જેમાં રાતના 8 સુધી પણ તાપમાન 41 ડિગ્રી જેટલું ઊંચું અનુભવાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.